નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, unit 1, ચેપ્ટર 1, ટેસ્ટ ઓફ ઇન્ડિયા સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. તો આપણે ધોરણ 6નું અંગ્રેજી વિષયનું જે સ્વા ગાલા સ્વાધ્યાય પોથી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો unit 1 છે, દ્વિતીય સત્ર છે, સેમ ટુ અને ચેપ્ટર નંબર એક, જે ચેપ્ટર કો યુનિટ કો બધું એક જ છે, બરાબર? એ એકનું છે. આપણે ટેસ્ટ ઓફ ઇન્ડિયા જે છે પહેલો પાઠ, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તેની અંદર પહેલું છે, એની અંદર આપવામાં આવ્યું છે કે રીડ the line, બરાબર, ધ બરાબર અન પોયમ, એટલે કે આ લાઇનને વાંચવાની છે, કારણ કે એના આધારે આપણે જવાબો આપવાના છે. તો આપણે લાઇનને વાંચી લીધી છે, તો એના જવાબો જોઈશું. પહેલાં કે the boy went to the city meet Mister Sweetie, option D આવશે. પછી she give me a rupee, તો અહીંયા રૂપી શબ્દ આવશે. શું આવશે? Rupee, option number A. Which word rhyming with toffee? ટોફીનો rhyming word શોધવાનો છે મિત્રો. તો ટોફી તો થશે રૂપી અહીંયા, બરાબર વિદ્યાર્થીઓ, કારણ કે કાવ્યમાંથીની જ એના સ્ટેન્ઝામાંથી લેવાની છે. ચોથું છે Mister Sweetie gave the rupee buy ખાલી જગ્યા, તો ટોફી થશે. તો ટોફીમાં તમારે શું લખવાનું છે? ટોફી લખવાની, ઓપ્શન સી, બરાબર, બાય અ ટોફી. ચાલો, બીજો સ્ટ્રાન્જા છે, એના આપણા વિકલ્પો જોઈએ. તો પહેલો છે which word rhyming with a flower? તો ઓપ્શન સી જવાબ આવશે, સોર. ત્યારબાદ બીજું છે which word the rhyming with the dead? તો ઓપ્શન એ આવશે, થ્રેડ. ત્યારબાદ ત્રીજો છે કે the toffee was, બરાબર, તેમાં સોર આવશે, ઓપ્શન એ, સોર એટલે ખાટો, ટોફીનો જે સ્વાદ હોય છે ખાટો હોય છે. ત્યારબાદ એટલે ઓપ્શન એ. ત્યારબાદ ચોથું છે ધ ખાલી જગ્યા વોઝ અ ડેડ, તો ફ્લાવર વોઝ અ ડેડ, તો ફ્લાવર એટલે ઓપ્શન સી જવાબ રહેવાનો છે. ત્રીજા સ્ટ્રાન્જાની વાત કરીએ તો એના આપણે જવાબો મેળવીશું. પેજ નંબર છ છે ગાલા સ્વાધ્યાય પોથીનું. તો એની અંદર પણ સેમ પ્રશ્ન કે which word the rhyming with the harp? હાર્પનો આપણે છે રાઇમિંગ વર્ડ, તો શાર્પ થશે, ઓપ્શન ડી એનો જવાબ આવશે. Which word the rhyming with the pin? પિનનો પણ રાઇમિંગ વર્ડ બીજામાં શોધવાનો છે. પિન તો થીન થશે, એટલે ઓપ્શન સી જવાબ આવશે. ત્રીજાની the third, બરાબર, થ્રેડ વોઝ, તો ઓપ્શન એની અંદર આવશે એ, એટલે થીન આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? થીન. ચોથાની અંદર ધ ખાલી જગ્યા વોઝ અ શાર્પ, તો ઓપ્શન બી આવશે, પિન. શું આવશે? પિન. પાંચમું છે ધ ખાલી જગ્યા, બરાબર, વુડન્ટ પે, તો એમાં આવશે હાર્પ, એટલે હાર્પ ક્યાં છે? ઓપ્શન સી ની અંદર છે, એટલે તમારો ઓપ્શન સી લખવાનો થશે પાંચમામાં. છઠ્ઠામાં the boy gave, away for, તેમાં આવશે તમારે હાર્પ લખવાનું થશે. શું લખવાનું થશે? હાર્પ. ઓકે મિત્રો, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. તો ઓપ્શન જે નેક્સ્ટ ક્વેશ્ચન છે એની અંદર વાત કરીએ તો અહીંયા છે complete the sentence based on the, બરાબર? તો અહીંયા વાક્ય છે એ અ, ક- જે પોયમના પ્રમાણમાં કમ્પ્લીટ પૂરું કરવાનું છે એમ કહેવાનું છે. તો ઉદાહરણ આપણને આપી જ દીધેલું છે, તો એ ઉદાહરણના એક્ઝામ્પલના આધારે આપણે બીજા વાક્યો પણ જોઈએ. તો પહેલું છે I gave back the flower, મેં અ, ફૂલ પાછા આપ્યા. એનું મુખ્ય કારણ it was a dead, કારણ કે તે કરમાયેલા હતા. ઓકે, તો વિદ્યાર્થી, તો આ એનું કારણ થયું, તો it was a dead છે, તો આ તમારે અ, લખવાનું છે, ચેક કરી લેજો. બીજું છે I gave back the thread because, thread શા માટે? તો કે it was a, બરાબર, થીન. શું આ જવાબ આવશે? થીન. ત્યારબાદ છે એટલે કે દોરાઓ છે એકદમ પાતળા હતા. ત્યારબાદ કે I gave back the pin, મેં છે પિન પાછી આપી કારણ કે પિન છે એ શાર્પ વધારે હતી, ખૂબ જ અણીદાર, કારણ કે વાગે એવી શાર્પ હતી એટલા માટે. અને અ, ચોથું છે કે I gave back the harp, harp મેં શા માટે પાછો આપ્યો? તો it was a wooden pay, બરાબર, વુડ not pay. તો એની અંદર જવાબ થઈ ગયો. હવે આપણે ત્રીજા પ્રશ્નમાં જોઈએ કે read the following paragraph, paragraph આધારિત જવાબ આપવાના છે. તો પહેલો જોઈએ કે who ordered huge dinner? Who ordered એટલે કે ઓર્ડર છે, જે ડિનરનો ઓર્ડર છે, બરાબર, એ કોણે આપ્યો હતો? તો આ તો સરસ મજાનો પ્રશ્નનો જવાબ છે કે the Maharaja ટ્રાન્સકોર્સ, બરાબર, ઓર્ડરેડ હ્યુજ ડિનર. કદાચ મારા ઉમ, અહીંયા જે લખવામાં ક્યાંક ભૂલ હોય તો વિદ્યાર્થી મિત્રો, હું મૌ- મૌખિક બોલું છું એટલે તમે એડજસ્ટ કરી લેજો. બીજું છે કે why did the Maharaja go to the kitchen? તો એટલે કે મ- અ, શા માટે મહારાજા એ કિચન એટલે રસોડામાં ગયા હતા? તો the Maharaja went to the kitchen because, because એટલે કારણ કે, અ, અહીંથી જવાબ ચાલુ થશે, the dinner was for important guest, બરાબર? એ કોણ હતા? ઇમ્પોર્ટન્ટ ગેસ્ટ એટલે ખૂબ જ અ, છે ખૂબ મહત્વના, બરાબર, મહેમાનો આવવાના હતા. And he wanted the best dishes for them, અને એમના માટે ખૂબ જ સરસ મજાનું જમણવારની થાળી પીરસવાની હતી. ઓકે, ચાલો એના પછી આગળ જોઈએ. તો એના ઓપ્શન છે કે ધ પહેલું છે કે ધ મહારાજા ખાલી જગ્યા ઓર્ડરેડ, તો એની અંદર આવશે ટ્રાન્સકોર, એટલે કે ઓપ્શન સી જવાબ આવવાનો છે. બીજું છે there was a many, તો અહીંયા ઇમ્પોર્ટન્સ, તો ઇમ્પોર્ટન્સ બીમાં છે આપણે, તો બી ઓપ્શન તમારે અહીંયા લખવાનો થશે. ત્રીજાની અંદર the Maharaja wanted to, તો એની અંદર આવશે, બરાબર, ઓપ્શન ડી બેસ્ટ ડિશીઝ.
ચોથાની અંદર Which Maharaja came to the cook was, તો કે એ છે ઓપ્શન આવશે બિઝી વિથ his work, એ એના કામમાં વ્યસ્ત હતો જ્યારે મહારાજા રસોડામાં ગયા ત્યારે, બરાબર. હવે બીજા પેરેગ્રાફ આધારિત એના પ્રશ્નો જોઈએ મિત્રો. તો બીજા પેરેગ્રાફ આધારિત જોઈએ તો કે What was there in the basket? તો એની અંદર the was a basket, બરાબર, vegetable waste in the basket. તો અહીંયા તમારે વેજીટેબલ છે, અહીંયા વેસ્ટ લખેલું છે, ઇન the basket લખવાનું છે. ચાલો, બીજું છે કે Who was happy see the king in the kitchen? બરાબર, તો એ સા શું હેપી થયા હતા? It was a happy to see the kitchen, બરાબર, કિંગ કિચન. હા, કારણ કે એ સુગંધ આવતી હતી, તમને ખબર છે. હા, એ સુખી, ખૂબ જ એમને આનંદ થયો હતો જ્યારે રસોડામાં ગયા ત્યારે. ત્રીજું છે કે What was the cook do with a vegetable waste? બરાબર, તો એમને શું કર્યું? તો the Cook was, બરાબર, vegetable throw the vegetable was it, એટલે કે શું એમણે ફેંકવાનું કહ્યું હતું, બરાબર? તો કે હું કે ફેંકી દઈશ. હા, કારણ કે જે રસોઈયો હતો એણે એવું કહ્યું કે હું આ જે વેજીટેબલ વેસ્ટ છે એને હું ફેંકી દઈશ, કારણ કે મહારાજે એવું પૂછ્યું હતું કે આ શાકભાજીને શું કરવાનું છે? તો કે કે હું ફેંકી દઈશ, એ નકામી શાકભાજી છે. તો આ તમારો જવાબ ત્રીજામાં એ લખવાનો છે. ચોથું છે કે What did the king ask the cook was do? બરાબર, ધ તો king ask the cook was use all the vegetable, એટલે કે ફેંકવાનું નથી પણ એનો યુઝ કરી લેવાનો. ઓલ વેજીટેબલનો શું કરવાનો છે વિદ્યાર્થી મિત્રો? યુઝ અહીંયા કરવાની વાત કરી છે. તો આ તમારો આટલો જવાબ છે. ઓકે મિત્રો, તો ચાલો એના પછીનો આપણે આન્સર અને ક્વેશ્ચન્સમાં ઓપ્શનવાળા જોઈએ કે there was ખાલી જગ્યા ઇન the basket, તો ઓપ્શન બી આપણે વેજીટેબલ સ્ક્રેપ હતા. ત્યારબાદ એના પછી એક પેરેગ્રાફ છે અને પેરેગ્રાફ પછી ત્રીજોનો પેરેગ્રાફ છે અને એના પ્રશ્નોના જવાબ જોઈએ કે What did the cook first do the vegetable scrap? તેનો તમારે જવાબ લખો, the Cook first vegetable, બરાબર, વેજીટેબલ વોશ the vegetable. તો તમારો જવાબ અહીંયા વોશ. જો એક એટલા માટે કે જવાબ હાઇલાઇટ કરવું છે, જે મુખ્ય જવાબ છે આપણા માટે એ મહત્વનો છે કે રસોઈયો છે પહેલાં તો એ જે શાકભાજી હોય છે સ્ક્રેપ કરેલા, બરાબર, એને પહેલાં તો સરસ રીતે એની પહેલાં તો ધોવે છે, પછી એને સમારે છે. પહેલાં શું કરે છે? એને સરસ રીતે સાફ કરે છે, ધોવે છે. બીજું છે કે what did did the, બરાબર, ગ્રાઇન્ડ ટુગેધર? તો he grind some fresh coconut, બરાબર, ચીલીઝ એન્ડ ગાર્લિક. ત્યારબાદ છે ત્રીજું કે What did the pour into the pitcher? તો he pour few spoon બરાબર, fall of the coconut oil. અને ચોથાની અંદર કે what did the use of decorate dish? He decorate the, બરાબર, કરી લીવ્સ ડેકોરેટ. તો અહીંયા તમારો જવાબ તમારે શું લખવાનો છે? કરી લીવ્સ. શું કરવાનું? ડેકોરેટ the dish, બરાબર, કરી લીવ્સ લખવાનું છે. ચાલો, એના પછી પહેલો છે, એની અંદર વાત કરીએ તો the cook cut the vegetable into, તો ઓપ્શન બી આવશે લોંગ સ્ટ્રીપ્સ, બરાબર. એના પછી બીજો, which word in the passage means the look at at તો ઓપ્શન ડી આવશે, બરાબર, સ્ટ્રેટ. ત્રીજો છે કે the Cook added, શું એડ કરે છે? તો ઓપ્શન એ આવશે વિપ્ડ. અને ચોથો છે the cook poured few spoons full, બરાબર, શું આ ભરી એક ચમચી નાખે છે? તો ઓપ્શન બી કોકોનટ ઓઇલ, બરાબર, થોડીક ચમચી એ કોકોનટ ઓઇલ નાખે છે વઘારવામાં. પછી પાંચમું છે હી ડેકોરેટ the dish, પછી શેનાથી ડેકોરેટ કરે છે? ઓપ્શન સી, એમાં તમારો આવશે કરી લીવ્સ, બરાબર, લીમડાના પાનથી કરે છે. પછી છઠ્ઠું છે the cook made a paste of, A શેની પેસ્ટ બનાવે છે? બરાબર, તો ઓપ્શન ડી આવશે coconut, green chillies and garlic. યાદ રાખજો, રેડ ચીલી ના લખી નાખતા, બરાબર, અહીંયા આવશે ગ્રીન ચીલી. જો પે ચાલો, એના પછી ચોથો પેરેગ્રાફ છે, એનો જવાબ જોઈએ તો એમાં પહેલો એટલે કે પેજ નંબર નવ છે તમારે. પહેલું છે કે who was a confuse અને વાય, એટલે કે કોણ કન્ફ્યુઝ થઈ જાય છે અને શા માટે થઈ જાય છે? The cook was a confuse, તો આ તમારો જવાબ આવશે કુક વોઝ અ કન્ફ્યુઝ. અને શા માટે? તો એના આગળ લખવાનું છે because, બરાબર, didn't know the name of the dish, એટલે કે એ એ ડીશ વિશે કંઈ પણ નામ એનું જાણતો ન હતો. ઓકે, ચાલો બીજું છે what was the name of the dish? તો the name of the dish avial, એને એ ભૂલમાંથી નામ અપાઈ ગયું હતું, બરાબર, આવડતું તો હતી તો ડીશ નહીં, એટલે એવિયલ નામ અપાઈ ગયું. ઓકે, ચાલો એના બે પ્રશ્નો છે. The cook was, option A આવશે, બરાબર, કન્ફ્યુઝ હતો, અને the name of the dish એનું નામ શું હતું? ઓપ્શન ડી એવિયલ. તો બંને બંને સેમ પ્રશ્ન જ છે ઉપરના આપણે જે એક વાક્યના જોયા. હવે ત્યારબાદ છે બીજા એક વાક્યના છે એ પેરેગ્રાફ આપણે પાંચમાના જોઈએ. તો વિદ્યાર્થીઓ, અત્યાર સુધી તમે વીડિયો જોઈ રહ્યો તો ખાસ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જો તમારે ઇમ્પોર્ટન્સ આ વીડિયો થતો હોય આપના માટે. તો who was the Cook, બરાબર, તો ભીમા વોઝ અ કુક, તમારે ભીમા લખવાનું છે મિત્રો, યાદ રાખજો. શું લખવાનું છે? ભીમા આપણે, બરાબર, ભીમ હતો એટલા માટે ભીમા તમારે લખવાનું થશે. ચાલો નેક્સ્ટ જોઈએ કે who was the king? તો વિરાટ. તમારે શું જવાબ લખવાનો છે? વિરાટ, બરાબર. કોણ આવશે? વિરાટ. શું આવશે? વિરાટ, બરાબર, વિરાટ વોઝ અ કિંગ. ચાલો એના પછી કે were the avial also popular? ભાઈ જે ઓલ્સો પોપ્યુલર એમાં બે પોપ્યુલર છે, બરાબર ને?
પણ ઓલ્સો પોપ્યુલર આવશે તો એની અંદર અને ફેમસ આવશે, બે શબ્દ છે. તો પોપ્યુલર કે તો આપણે શું લખવાનું છે? તમિલનાડુ. શું લખવાનું છે? તમિલનાડુ. અને ફેમસ કે તો કેરળ જવાબ આવશે. આ ધ્યાન રાખવાનું છે. ચાલો, ચોથું છે વેર વોઝ the, બરાબર, પાંડવાઝ હાઇડિંગ? પાંડવો ક્યાં સંતાયા હતા? બરાબર, ક્યાં છુપાયા હતા? તો Pandavas were hiding in the kingdom, બરાબર, એ એમના રાજ્યમાં છુપાઈને બેઠા હતા. કોના? તો વિરાટ રાજાના. ચાલો, એના પર પ્રશ્ન જોઈએ કે એવિયલ because famous four. જો ફેમસ આવ્યું તો એમાં ફેમસમાં કેરાલા આવશે, યાદ રાખવાનું છે. ફેમસ હોય તો કેરાલા અને તમને એમ કે પોપ્યુલર તો તમિલનાડુ આવશે. The name of the king, એ રાજાનું નામ શું હતું? ઓપ્શન સી જવાબ આવશે કે વિરાટ, બરાબર. The Cook was, કોણ હતો? ભીમા. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન કે ખાલી જગ્યા ધ ખાલી જગ્યા વેર the king ક વિરાટ કિંગ, બરાબર, ઓપ્શન ડી આવશે પાંડવાઝ. અને પાંચમું છે Avial is popular in, option C આવશે તમિલનાડુ. ચાલો, એના પછી the true અને ફોલ્સ કે the king ordered the dinner into the, બરાબર, તો આની અંદર આવશે પ્લાન, બરાબર. એની અંદર તમારે અહીંયા જે આપણે જવાબ લખ્યો છે ટ્રુ, એ જવાબ આવશે. એના પછી the cook was know about the avial before, તો એમાં ફોલ્સ આવશે. The cook made a new dish using were vegetable script, true આવશે. એના nobody likes the new dish avial, તો એમાં ફોલ્સ આવશે. અને પાંચમાં the king is happy see the waste of the in basket, તો એમાં ફોલ્સ આવશે. ચાલો, હવે આ જે છે સંવાદ છે એને આવી રીતના જે લખેલો છે એ પ્રમાણે તમારે પૂરો કરવાનો છે. તો તમે જોઈ શકો છો બંને સંવાદ, તો અહીંયા જોઈ શકો છો આ બંને સંવાદ છે આવી રીતના પૂરા કરવાના છે, બરાબર. ચાલો, આ ત્રીજો સંવાદ છે એને પણ આપણે આવી રીતના છે એ જવાબ તમે જોઈ શકો છો તે એવી રીતના પૂરા કરવાના છે. હવે પ્રશ્ન છ છે, બરાબર, જેની અંદર એક્શન વર્ડ આપેલા છે એટલે કે ક્રિયાપદો આપેલા છે, તો ભૂતકાળના કરવાના છે. તો લાઇકનું લાઇકડ થશે, ડ્રો ડ્રોનું ડ્રુ થશે, ટેકનું ટુક થશે અને ફ્લાયનું ફ્લુ થશે અને કમનું કેમ થશે. ત્યાર મેડનું મેકનું મેડ થશે, ઓપનનું ઓપનેડ થશે, કુકનું છે એ કુકેડ થશે અને ગીવનું ગેવ થશે અને ગોનું વેન્ટ થશે, બરાબર. ચાલો, એના પછી સાતમું છે. સાતમાની અંદર વાત કરીએ તો એ તમારે છે ભૂતકાળના રૂપ જ આમાં મૂકવાના છે. જેમ કે સિંગ હોય તો તમારે શું કરવાનું છે? સેંગ મૂકવાનું, ભૂતકાળનું રૂપ જ મૂકવાનું ક્રિયાપદ, બરાબર. તો ક્લોઝનું ક્લોઝડ થશે, યાદ રાખજો, બરાબર. અહીંયા આપણે ચોરસ લઈ લઈએ. પ્લેનું પ્લેડ થશે, બરાબર. પછી એટ આપેલું છે તો સોરી, ઈટ આપેલું છે તો એટ થશે. અને અહીંયા છે ટેકનું, બરાબર, ટેકનું થશે ટૂક થશે. પછી ડ્રેંગ ડ્રિંક છે તો ડ્રેન્ક થશે. પછી ક્લાઇમ્બ છે, બરાબર, તો ક્લાઇમ્બેડ એટલે ઈડી લાગશે અહીંયા. પછી છે જમ્પ તો જમ્પેડ એટલે આમાં પણ ઈડી લાગશે. અને સીનું શું થશે? એટલે કે અહીંયા ઈ છે વચ્ચેનો, એને એ આપણે કરી નાખવાનો છે, એસ એ ડબલ્યુ, ઓકે. અને અહીંયા ક્લીન છે તો ક્લીનેડ એટલે ઈડી લગાડી દેવાનું છે. ચાલો, દસે દસ થઈ ગયા. હવે પ્રેપોઝિશન છે પ્રશ્ન નંબર આઠમાં, તો આપણે પ્રેપોઝિશન મૂકવાનું છે ઇન, ઓન, અંડર, નિયર, આ આપેલા છે, બરાબર. તો પહેલો છે the flower was, તો ફૂલ ક્યાં છે એની અંદર, તો ઇન આવશે. પછી બીજું છે કે the cat is, બરાબર, તો અંડર આવશે. ત્રીજું છે ખાલી જગ્યા the boy is, તો આમાં નિયર આવશે. The ball is, બરાબર, તો ઓન આવશે. પછી the lion તો ઇન આવશે. The lamp તો કે નિયર આવશે. ત્યારબાદ the books are તો ઓન આવશે અને the balls is તો અંડર આવશે. ચાલો, એના પછીનો પ્રશ્ન જોઈએ તો તેરમું પેજ છે, ત્યાં આપણે અહીંયા પેરેગ્રાફ આપ્યો છે, એના પ્રશ્નોના જવાબ છે. તો આપણે અહીંયા છે એ પાંચ પ્રશ્નો છે, જોઈ લઈએ બેક ટુ બેક. પહેલો છે કે What was the Pratap's father? બરાબર, Pratap's father sarpanch of the village, બરાબર, એ ગામના સરપંચ હતા. તો તમારો જવાબ રહેશે સરપંચ ઓફ the village, આ વિલેજ છે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. ત્યારબાદ તો બીજો છે કે How did Ramu's father earn money? તો Ramu's father earn money by, બરાબર, શું લખેલું છે? રિપેરિંગ શૂઝ, જે આપણે મોચી આવે ને, બરાબર, એ ટાઈપનું કામ જે જોડા સાંધવાનું કરતા હોય, રિપેરિંગ શૂઝ. ચાલો, ત્રીજું છે The sarpanch lived in Ramu, true કે ફોલ્સ? તો એમાં ફોલ્સ આવશે. ચોથો છે, બરાબર, કે What did the two friends decide? બે મિત્રોએ શું નક્કી કર્યું? કે they decide the, બરાબર, એમાં શું લખેલું છે? બરાબર, ટુ રન અવે, બરાબર, કે ભાઈ આપણે જતા રહીએ. પછી અનહેપી મીન્સ શું થાય? સેડ. તો આ એક જોઈ લઈએ, એક શબ્દ છે પરફેક્ટ વંચાણો નથી, બરાબર, ટોન, તો એની અંદર તમારે અહીંયા આવશે પ્રતાપ ડિસાઇડ the run અવે આવશે, સોરી, શું આવે છે? રન અવે ને જતા રહેવાની વાત કરી હતી, બરાબર. તો આવું એમને ડિસાઈડ કરેલું હતું. ઓકે, ચાલો રન અવે, આમાં રન અવે છે, બરાબર? અહીંયા આવશે રન અને અવે. આ બધું શું છે? ટુ ભેગું થઈ ગયેલું છે એટલે મિક્સ થઈ જાય છે. ટુ પછી રન છે, are U N, પછી વે છે, આ ત્રણ થયું, બરાબર? એટલે આમાં ટુ રન અવે ભેગું થઈ ગયું છે. ઓકે, તો તમને મેં કહી દીધું છે. આ તો આ બધા થયા એના જવાબો સ્વપોથીના. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમને ગણ્યું હોય, ગમ્યો હોય, સોરી, બરાબર, તો ખાસ કરીને વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરી દેજો અને ફરી મળીશું બીજા વીડિયો સાથે. અને બીજી આગળની વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જવાની છે.